હર હર મહાદેવ. જ્યોતિર્લિંગ એટલે જ્યોતિનું બિંદુ. ભગવાન શંકર આ પૃથ્વી પર 12 સ્થળો પર સ્વયંભૂ પ્રગટ થયા છે. આ 12 સ્થળોને જ્યોતિર્લિંગની સંજ્ઞા આપવામાં આવી છે. તો ચાલો આપણે જ્યોતિર્લિંગના દર્શન કરીએ. પ્રથમ જ્યોતિર્લિંગની આપણે વાત કરીએ તો શ્રી somnath mahadev. સોમનાથ મહાદેવનું મંદિર સૌરાષ્ટ્ર ગુજરાતમાં આવેલું છે. બીજું જ્યોતિર્લિંગ મહાકાલેશ્વર. મહાકાલેશ્વર મહાદેવનું મંદિર મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં આવેલું છે. ત્રીજું જ્યોતિર્લિંગ છે મમલેશ્વર મહાદેવ. મલ્લિકાર્જુન આંધ્રપ્રદેશના શ્રીશૈલમમાં આવેલું છે. પાંચમું જ્યોતિર્લિંગ છે Ved nath mahadev. Ved nath mahadev ઝારખંડના દેવઘરમાં આવેલું છે. છઠ્ઠું જ્યોતિર્લિંગ છે કેદારનાથ. કેદારનાથ છે એ ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં આવેલું છે. સાતમું જ્યોતિર્લિંગ nageshwar Mahadev. Nageshwar Mahadev ગુજરાતના દ્વારકા પ્રાંતની અંદર આવેલું છે. આઠમું જ્યોતિર્લિંગ ત્રંબકેશ્વર મહાદેવ. ત્રંબકેશ્વર મહાદેવ મહારાષ્ટ્રના નાસિક પ્રાંતની અંદર આવેલું છે. ભીમેશ્વર મહાદેવ. ભીમેશ્વર મહાદેવ મહારાષ્ટ્રના પુણેથી 100 કિલોમીટરના અંતરે આવેલું છે. rameshvaram mahadev. rameshvaram mahadev તમિલનાડુના રામનાથપુરમમાં આવેલું છે. ઘૃષ્ણેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના ઔરંગાબાદની અંદર આવેલું છે. કાશી વિશ્વનાથ મહાદેવનું જ્યોતિર્લિંગ ઉત્તર પ્રદેશના વારાણસીમાં ગંગા નદીના પાસે આવેલું છે. 12 જ્યોતિર્લિંગના આપણે દર્શન કર્યા છે. તો તમે કોમેન્ટની અંદર લખજો કે તમે કેટલા જ્યોતિર્લિંગના દર્શન કર્યા છે. તો વિડીયોમાં એટલું જ. તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધીના મારા હર હર મહાદેવ.